અંદાજિત દસ કરોડના ખર્ચે બની રહેલા ભરૂચ સુકલતીર્થ ઝનોર ડામર રોડનું કામ સુવ્યવસ્થિત રીતે ચાલી રહ્યું છે, પરંતુ જ્યાં રેતીની લીઝો આવેલી છે એ ગામોમાંથી ભારદારી વાહનોની ભરમારને અમુક સમય માટે રોકવામાં કે નિયંત્રિત કરવામાં આવે તેવી માંગ પણ ઉઠવા પામી છે. ભરૂચ સુકલતીર્થ ઝનોર ડામર રસ્તાનું કામકાજ સુવ્યવસ્થિત રીતે કાર્યરત છે અને ઝનોર તરફથી ડામર રોડનું કામ મંગલેશ્વર સુધી પાર પાડવામાં આવી રહ્યું છે, પરંતુ જ્યાંથી રેતીની લીઝમાં અવર જવર થતાં રેતીમાં ફરતા દ્રકો, દસથી સોળ પૈડાવાળા હાઈવે જેવા ભારદારી વાહનના કારણે કામમાં અવરોધ ઊભો થઈ રહ્યો છે અને રસ્તાના કામમાં વિક્ષેપ પડી રહ્યો છે. તેમજ દળદળતી પાણીવાળી રેતીની ટ્રકો તેમજ ભારદારી હાઈવાના કારણે રસ્તાનું કામકાજ બગડી રહ્યું છે અને પરિણામે રસ્તો પુનઃ બિસ્માર બને તેવી આશંકા જાગૃત અને નાગરિકો વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે જવાબદાર અધિકારી તેમજ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ આ રસ્તા બાબતે ઘણા સમયથી લોકમાંગ ઉઠી હતી, તેમાં અંગત રસ બતાવીને ચોક્કસ દિવસ માટે વાહન ઉપર નિયંત્રણ લાદવામાં આવે તો હાલમાં બની રહેલા ડામર રસ્તાની ગુણવત્તા અને ટકાઉપણું જળવાઈ શકે તેમ છે. દસ કરોડના ખર્ચે બનતા ભરૂચ સુકલતીર્થ ઝનોર ડામર રસ્તાના કામમાં ગુણવત્તા અને કામમાં કોઈ આશંકા ઊભી થતી નથી, પરંતુ જાગૃત નાગરિકોની માંગ છે કે ચોક્કસ દિવસ માટે રેતીમાં ફરતા ભારદારી વાહનો પર નિયંત્રણ લાદવામાં આવે અથવા તો તેના માટે સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં આવે તો ઇજારદારને કામ કરવામાં મુશ્કેલી ઊભી ન થઈ શકે. તેમજ પાણીવાળી દળદળતી ટ્રકોના કારણે ડામર રસ્તા સમયાંતરે સમતલ કરવો પડતો હોય ત્યારે બાર વર્ષ બાદ બનતા રસ્તાનું અસ્તિત્વ તેમજ તેનું ટકાઉપણું જળવાઈ રહે તે માટે ઉચિત કાર્યવાહી સાથે લીઝ સાથેના ગામોના રસ્તા પૈકીના ડામર માર્ગનું કામકાજ સારું અને ગુણવત્તાવાળું બને તે માટે કેટલાક નિયંત્રણ તેમજ વ્યવસ્થા ગોઠવવી ખૂબ જરૂરી હોવાની જાગૃત નાગરિકોમાંથી માંગ ઉઠવા પામી છે. પાણી પહેલા પાળ બાંધવાની કહેવતને ઉચિત સમજીને પૂર્વ પટ્ટીના ગામોના સરપંચ પણ આ બાબતે અનાગત રસ બતાવે તે જરૂરી છે. તેમજ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ પણ વર્ષોથી ભરૂચ સુકલતીર્થ ઝનોર માર્ગ બિસ્માર બન્યો હતો અને કેટલાય નિર્દોષ નાગરિકોના અકસ્માતમાં અકાળે મોત થયા હતા, ત્યારે હવે બાકીના રસ્તા માટે અવરોધ બનતા ભારદારી વાહનો પર નિયંત્રણ લાદીને રસ્તો સારી રીતે ટકાઉ બને તેવી લોકમાંગ ઉઠવા પામી છે. પૂર્વ પટ્ટીના ભરૂચ સુકલતીર્થ ઝનોર એકસો ચોસઠ રાજ્ય ધોરી માર્ગ માટે અનેક રજૂઆત થઈ છે, તેમજ જાગૃત નાગરિકોએ આવેદનપત્ર આપ્યા છે અને મીડિયાએ પણ જનતાની જાહેર માંગને સમસ્યાઓને અંગત રસ દાખવીને અનેકવાર વાચા પણ આપી છે. ત્યારે હવે ડામર માર્ગ બની રહ્યો છે ત્યારે કેટલીક અડચણના કારણે રસ્તાના કામકાજમાં મુશ્કેલી તેમજ રેતીની લીઝમાં અવરજવર થતા રેતીમાં ફરતા દ્રકો, દસથી સોળ પૈડાવાળા હાઈવા જેવા ભારદારી પાણીવાળી દળદળતા રેતીના વાહન કામકાજ અને ગુણવત્તાને અસર પહોંચાડી રહ્યા છે, જે અંગે સુચારુ વ્યવસ્થા ગોઠવાય તે જરૂરી છે. Reporter Viral Gohil, Janadesh news, Bharuch.